ગઈકાલે કુકરવાડા ગામની નદી કિનારે એક અજાણ્યા યુવકનો મૃતદેહ ગ્રામજનોએ જોયો હતો. ઘટનાની જાણ થતા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા તથા પોલીસને જાણ કરી હતી. ત્યાં બાદમાં સોશિયલ મીડિયા પર માહિતી મૂકતા મૃતક ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામનો પચીસ વર્ષીય યુવક હોવાનું તેના પરિવારજનોએ ઓળખ આપી હતી. જ્યારે આજ રોજ ભરૂચના ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ પાસે નદીના પાણી ભરાયેલા ખાડામાંથી વધુ એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક નાવિકોએ મૃતદેહ જોયા બાદ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરી હતી. સોલંકી તથા તેમની ટીમ મૃતદેહને બહાર કાઢી અંકલેશ્વર બી-ડિવિઝન પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસ સ્થળ પહોંચી મૃતદેહના વાલી વારસોની શોધખોળ શરૂ કરી છે.
છેલ્લા બે દિવસમાં નર્મદા નદીના કાંઠા વિસ્તારમાંથી બે મૃતદેહો મળી આવેલ છે. ગઈકાલ કુકરવાડા ગામના એલએન્ડટી બ્રિજ નીચેથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ. તેની પ્રાથમિક તપાસ કરતાં તે ભાલોદ ગામના વસાવા સમાજનો યુવાન હોય તેમ તેના સગાવાલાએ આવીને ઓળખી બતાવેલ. ત્યારબાદ આજરોજ ભરૂચ ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ રેલવે બ્રિજ નીચેથી પાણીમાં ભરેલા ખાબોચિયામાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવેલ છે, જેની જાણ અમે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને કરેલ છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અહીં આગળ અહીંયા આવી ગયેલા છે. ઘટના સ્થળે મૃતદેહને જોતા તે લોકોએ વધુ તેની તેના સગાવાલા મળી જાય તેની તે તપાસ હાથ ધરેલ છે. છેલ્લા બે દિવસમાં બે અજાણ્યા મૃતદેહો અમને આ મળી આવેલ છે. જે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવેલું, ત્યારબાદ જે પાણી વધારે પ્રમાણમાં નદીમાં હતું, ત્યારબાદ પાણી ઓસરતા આ મૃતદેહો મળી આવેલ છે.